યુનાઇટેડ કિંગડમના લીડ્સ શહેરમાં ગઈકાલ રાત્રે રમખાણો થયા હતા, ત્યારે શહેરમાં મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા અને આતંક મચાવ્યો હતો. લોકોએ બસને આગ ચાંપી દીધી હતી, તો પોલીસના વાહનો પર પણ હુમલો કરાયો હતો. તો સોશિયલ મીડિયા પર viral થઈ રહેલી ઘટનાના વિડીયોમાં લોકોની ભીડમાં બાળકો પણ જોઈ શકાય છે. તો આ રમખાણોનું કારણ સ્થાનિક ચાઇલ્ડ કેર એજન્સી તરફથી બાળકોને તેમના માતા પિતાથી અલગ કરીને બાળ સંભાળ ગૃહમાં રાખવાનું હોવાનું કહેવાય છે, જેના વિરોધમાં લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે. આ મામલે વેસ્ટ યોર્કશાયરના પોલીસના જણાવ્યા અનુસાર, લીડ્સના હેર હિલ્સ વિસ્તારમાં લુક સ્ટ્રીટ પર ગુરુવારે સ્થાનિક સમય પ્રમાણે 5 વાગ્યે લોકોની ભીડ એકઠી થવા લાગી હતી, જેમાં કેટલાક બાળકો પણ સામેલ હતા. પરંતુ તરત જ ભીડ ગુસ્સે થઈ અને થોડી જ વારમાં તોફાનો ફાટી નીકળ્યા હતા. તો આ રમખાણોના કારણે ઘણા રસ્તાઓ બ્લોક થઈ ગયા અને લોકોને જ્યાં સુધી પરિસ્થિતિ કાબૂમાં ન આવે ત્યાં સુધી આ વિસ્તારમાં જવાનું ટાળવાની સલાહ આપવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.